નમસ્તે મિત્રો, હું છું dr Ratnani અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આ વિડીયોમાં હું આપની સાથે ઇરેકટાઇલ ડિસ્ફંકશન, કે જેને ગુજરાતીમાં નપુંસકતા કહે છે, આ બીમારી વિશે હું આપની સાથે ચર્ચા કરીશ. એવું જોવા મળ્યું છે કે લગભગ 52% પુરુષો પોતાના જીવનમાં ક્યારેક ને ક્યારેક નપુંસકતા કે ઇરેક્ટાઇલ ડિસ્ફંક્શનનો અનુભવ કરે છે. એવું પણ જોવા મળ્યું છે કે 8.5% યુગલોએ લગ્ન પછી પણ શરીર સુખ માણ્યો નથી. એનું કારણ છે ઇરેકટાઇલ ડિસ્ફંકશન કે નપુંસકતા, કે તેઓ લિંગમાં જરૂરી ટાઇટનેસના અભાવે સેક્સ માણી શક્યા નથી. ઘણા લોકો આ માટે ટ્રીટમેન્ટ માટે આવી શકતા નથી. ઘણા લોકોને આ એક બીમારી છે તેનો ખ્યાલ નથી. એ ઘણી વખતે શરમના કારણે ડૉક્ટર પાસે જતા ખચકાય છે. ઘણી વખત એમને ખબર જ નથી હોતી કે આ બીમારીની સારવાર કયા ડૉક્ટર પાસે કરાવવી. તો મિત્રો, આપણે આ વિડીયોમાં ઇરેકટાઇલ ડિસ્ફંકશન, કે જેને ગુજરાતીમાં નપુંસકતા કહે છે, એ બીમારી વિશે ચર્ચા કરીશું. તો પહેલાં વાત કરીએ ઇરેકટાઇલ ડિસ્ફંકશન કે નપુંસકતા એટલે શું? તો આપણે સાયન્ટિફિકલી જોઈએ તો નપુંસકતાને બે ભાગમાં વહેંચી શકાય. એક છે સંપૂર્ણ કે કમ્પ્લીટ ઇરેકટાઇલ ડિસ્ફંકશન, કે જે સંપૂર્ણ નપુંસકતા, કે જેમાં લિંગ બિલકુલ ટાઈટ થતું જ નથી અને સેક્સ થઈ જ શકતો નથી. જ્યારે બીજું છે પાર્શિયલ ઇરેકટાઇલ ડિસ્ફંકશન, કે જે અંશતઃ નપુંસકતા, કે જેમાં લિંગ થોડું ટાઈટ થાય છે, થોડું થોડું સેક્સ થાય છે, પરંતુ સેક્સ દરમિયાન જ લિંગ ઢીલું પડી જાય છે અને પછી સેક્સ કન્ટિન્યુ કરી શકતા નથી, કે જે અંશતઃ નપુંસકતા કે પાર્શિયલ ઇરેકટાઇલ ડિસ્ફંકશન કહી શકાય. ઇરેકટાઇલ ડિસ્ફંકશન કે નપુંસકતાના કારણોની ચર્ચા કરીએ તો એક છે બાયોલોજિકલ કારણો અને એક છે સાયકોલોજીકલ કારણો. સાયકોલોજીકલ એટલે કે માનસિક કારણો. બાયોલોજિકલ કારણમાં એવું જોવા મળે છે કે લિંગને જોઈએ એવું લોહી ના મળે, લિંગમાં લોહીનું પરિભ્રમણ બરાબર ના થાય, જેના લીધે નપુંસકતા જેવી તકલીફ થતી હોય છે. તો આવું લિંગનું પરિભ્રમણ શું કામ ના થાય? કારણ કે લિંગની નળીઓ જે છે, રુધિર વાહિનીઓ, એ પાતળી થઈ ગઈ હોય કે જેમાં લોહીનું પરિભ્રમણ ઓછું થઈ ગયું હોય. તો આ રુધિરવાહિનીઓ પાતળી થવાનું કારણ શું? એ રુધિરવાહિનીઓ પાતળી થવાના 5 કારણો મોટાભાગે જોવા મળે છે, જેમાં એક છે ડાયાબિટીસ, એક છે હાઈ બીપી યા કે લોહીનું ઊંચું દબાણ, એક છે કોલેસ્ટેરોલનું વધુ પ્રમાણ, એક છે તમાકુનું વ્યસન, સિગરેટ, તમાકુ ચાવવી કે અન્ય કોઈ પણ સ્વરૂપે તમાકુનું સેવન, અને એક છે વધારે પડતું વજન.
આ પાંચ કારણો એવા જોવા મળ્યા છે કે જેના કારણે લિંગમાં લોહીનું પરિભ્રમણ ઓછું થાય છે અને લિંગને લોહી ઓછું મળવાથી ઇરેકટાઇલ ડિસ્ફંકશન કે નપુંસકતાની પરિસ્થિતિ ઊભી થાય છે. જ્યારે સાયકોલોજીકલ કે માનસિક કારણોની ચર્ચા કરીએ તો માનસિક કારણથી થતી નપુંસકતા એટલે કોઈ માનસિક બીમારી કે સ્ટ્રેસ કે ટેન્શનના લીધે થતી નપુંસકતા એવું નહીં. માનસિક કારણને લીધે થતી નપુંસકતા એટલે કોઈ કારણવશ ક્યારેક કોઈ થાકેલા હોય, ક્યારેક કોઈ બીમાર હોય, ત્યારે સેક્સ કરવાનો પ્રયત્ન કર્યો હોય અને સેક્સ બરાબર ના થઈ શકે, એટલે એક મનમાં એવી ગ્રંથિ રહી જાય કે મારાથી સેક્સ બરોબર નથી થઈ શકતું, હું સેક્સ બરોબર નથી કરી શકતો, હું સેક્સ કરવા જઈશ ત્યારે મારું લિંગ બરોબર ટાઈટ થશે કે કેમ, હું સેક્સ બરોબર કરી શકીશ કે નહીં, હું મારા પત્નીને કે મારા સેક્સ પાર્ટનરને પૂરતો સંતોષ આપી શકીશ કે નહીં, હું એને જાતીય સંતોષ નહીં આપી શકું તો તે મારા માટે શું વિચારશે, વગેરે વગેરે પ્રશ્નો મનમાં ઉદ્ભવ્યા કરે છે અને આવા પ્રશ્નો જ એક નપુંસકતાને જન્મ આપે છે. સેક્સ દરમિયાન જ્યારે વ્યક્તિનું સંપૂર્ણ ધ્યાન એ સેક્સમાં, પાર્ટનરમાં અને સેક્સનો આનંદ લેવામાં જ હોવું જોઈએ, એના બદલે સેક્સ દરમિયાન એ વ્યક્તિનું ધ્યાન લિંગ ઉપર કે પેનિસ ઉપર હોય કે જોયો એવું લિંગ ટાઈટ થતું નથી, જોયો એવો સંબંધ થઈ શકતો નથી, મારાથી થઈ શકશે કે કેમ. જેવી રીતે કોઈ લેક્ચર આપવા માટે આપણે જઈએ અને આટલી બધી ઓડિયન્સ આપણને સાંભળવા માટે ઊભી હોય કે બેઠી હોય અને આપણને બોલવાનું કહેવામાં આવે તો આપણે કંઈક ખચકાઈએ કે ભાઈ લોકો મારા વિશે શું વિચારશે, કંઈક મારાથી આડું તો નહીં બોલાય જાય ને, મારે કંઈ નીચું જોવા પડું તો નહીં થાય ને, કંઈક આવું પરફોર્મન્સ કરતાં પહેલાં જે આપણને ગભરાટ બેચેની જેવું લાગે એક પરફોર્મન્સ એન્ઝાયટી કહેવાય. કંઈક આવું જ સેક્સ દરમિયાન થાય કે મારાથી જે મારા પાર્ટનર સાથે સેક્સ કરવાનું છે એવું પરફોર્મન્સ બરોબર કરી શકીશ કે નહીં, એમાં કંઈક આડું તો નહીં થઈ જાય, બરોબર થશે તો ખરું ને, કે લિંગની ટાઇટનેસમાં ઓછી તો નહીં પડે ને, કંઈક આવા ડાઉટ્સ અને આવી એન્ઝાયટીના લીધે નપુંસકતાની તકલીફ થતી હોય છે. જેમ આપણે કહીએ કે સેક્સનો આનંદ અને એન્ઝાયટી બંને સાથે ના હોઈ શકે, કંઈક આવું જ આનું કારણ છે. બીજી એક વાત છે પોર્નનો વધારે પડતો ઉપયોગ. આજકાલ દરેક વ્યક્તિના હાથમાં મોબાઈલ ફોન છે, મોબાઈલ ફોનમાં ઇન્ટરનેટ છે અને ઇન્ટરનેટ પર પોર્ન વેબસાઇટ ઇઝીલી જોઈ શકાય છે. જેમ જેમ વ્યક્તિ લાંબો સમય પોર્ન જોયા કરે ને પોર્નનો એડિક્ટ થઈ જાય, એ એક પોર્નના એક ઉચલા સ્ટેજમાં જતો રહે કે જેને એક નોર્મલ સેક્સના રિલેશનમાં એક્સાઇટમેન્ટ જ ફીલ ના થાય કે ઉત્તેજનાનો અનુભવ જ ના થાય, એના માટે કંઈક હાયર પોર્નનું સેટઅપ જોઈએ, કંઈક એવી અલગ અલગ પોઝિશન્સ જોઈએ, કંઈક અલગ અલગ એવી પરિસ્થિતિ જે ફોનમાં કાલ્પનિક પરિસ્થિતિઓ બતાવતા હોય છે, કંઈક એવા અલગ અલગ પાત્રો કે જે કાલ્પનિક સંબંધોમાં કે એવા કાલ્પનિક પાત્રો સાથે સેક્સ કરવામાં આવતો હોય છે, કંઈક એવી ફેન્ટસી કે એવી પરિકલ્પનાઓમાં જ પછી દર્દી રાચ્યા કરે અને એને બસ એ પોર્ન એડિક્શન જેવું હોય કે એવું પ્રકારનું એમની ફેન્ટસી હોય, એવું એમનું જો પોર્ન એમને જોવા મળે તો ત્યારે જ એમને ઉત્તેજના થાય. હવે આવા વ્યક્તિ જ્યારે નોર્મલી સેક્સ કરવાનો પ્રયત્ન કરે પોતાના પત્ની સાથે કે પાર્ટનર સાથે, ત્યારે રૂટીન નોર્મલ જિંદગીમાં તો કંઈ પોર્ન જેવી પરિકલ્પનાઓ જેવી સેક્સ લાઈફ હોતી નથી, એ તો એના એક નોર્મલ સેક્સ લાઈફ હોય છે. તો એ નોર્મલ સેક્સ લાઈફ એમને ઉત્તેજના આપવા માટે પૂરતી હોતી નથી, જેના કારણે ક્યારેક ઇરેક્ટાઇલ ડિસ્ફંકશન કે નપુંસકતા જેવી તકલીફ થતી હોય છે. પોર્નના લીધે કોઈ બાયોલોજિકલ કે જેમાં આપણે વાત કરી કે લિંગમાં લોહીનું પરિભ્રમણ ઓછું થવાથી થતી નપુંસકતા, એવા કોઈ બાયોલોજિકલ પ્રોબ્લેમ ઊભા થતા નથી. માત્ર જે ઉત્તેજના સંબંધિત માનસિક કારણો જ ઊભા થાય છે કે જેના લીધે સેક્સ સમસ્યાઓ થતી હોય છે. આમ પોર્ન એ પણ એક માનસિક કારણથી થતી સેક્સ સમસ્યાનું કારણ બની શકે છે. સેક્સ સમસ્યા બાયોલોજિકલ કારણથી છે કે જૈવિક કારણથી છે અથવા તો માનસિક કે સાયકોલોજીકલ કારણથી છે, તેને અલગ કેવી રીતે કહી શકાય? તેના ઘણા બધા રિપોર્ટ્સ, ટેસ્ટ, લોહીના રિપોર્ટ ઘણું છે, પણ એક સિમ્પલ ટેસ્ટ હું આપને કહીશ કે મોર્નિંગ ઇરેક્શન, વહેલી સવારે પરોઢના સમયે લિંગ ટાઈટ થવું જોઈએ. દરેક નોર્મલ વ્યક્તિને વહેલા સવારે જ્યારે મૂત્રાશય ભરેલું હોય, પેશાબની કોથળી ભરેલી હોય, ત્યારે લિંગ ટાઈટ થતું હોય છે. જો આ મોર્નિંગ ઇરેક્શન થતું હોય, વહેલી સવારે પરોઢના સમયે જો લિંગ ટાઈટ થતું હોય તો એ બાયોલોજિકલ કારણ નથી. તમારા લિંગને મળતું લોહી એકદમ નોર્મલ છે એટલે આ લિંગની સમસ્યાનું કારણ માત્ર સાયકોલોજીકલ કે માનસિક કારણ છે. જો વહેલી સવારે લિંગની કડકાઈ કે લિંગની ટાઇટનેસ પૂરતી ન હોય તો એ એક બાયોલોજિકલ કે જૈવિક કારણ હોઈ શકે. નપુંસકતા કે ઇરેક્ટાઇલ ડિસ્ફંકશનની ટ્રીટમેન્ટ કઈ રીતે કરવામાં આવે છે? સામાન્ય રીતે ટ્રીટમેન્ટ દવાઓથી જ કરવામાં આવે છે કે દવાઓ કંઈક એવું કામ કરે છે કે જેમાં લિંગમાં લોહીનું પરિભ્રમણ વધે, લિંગને લોહી બરાબર માત્રામાં મળે, આથી લિંગને મળતી જે લોહીની ઉણપ છે એ દૂર થાય અને લિંગનું ટાઇટનેસ વ્યવસ્થિત થાય અને નપુંસકતા દૂર થાય. કંઈક આવી દવાઓ આપવામાં આવે છે. માનસિક કારણો જ્યારે લિંગની ટાઇટનેસ ન થવાના કારણમાં હોય ત્યારે કંઈક થોડીક એન્ઝાયટી ઓછી થાય, થોડુંક કોન્ફિડન્સ વધે, કંઈક એ પ્રકારની દવાઓ પણ જોડે જોડે આપતા હોઈએ છીએ. આમ લિંગમાં લોહીનું સર્ક્યુલેશન વધે, થોડો કોન્ફિડન્સ વધે, એટલે એક બે વખત સેક્સ વ્યવસ્થિત થાય. જેમ એક બે વખત થયેલી નિષ્ફળતા સેક્સ સમસ્યા વધારે છે અને એક નપુંસકતાનું કારણ બને છે, એમ એક કે બે વખત થયેલો સફળ સેક્સ કોન્ફિડન્સ વધારે છે અને એ એક ટ્રીટમેન્ટમાં કે રિકવરીમાં પણ એક મહત્વપૂર્ણ પરિબળ બને છે. આ સાથે હું એક કહેવા માગીશ કે શરમ છોડીને આની ટ્રીટમેન્ટ લેવી જોઈએ. આ એક બીમારી છે, જેવી રીતે આપણે ડાયાબિટીસ, થાઇરોઇડ કે હાર્ટની બીમારી હોય તો આપણે ડૉક્ટર પાસે જતા હોઈએ છીએ, એમ નપુંસકતા કે ઇન્દ્રિયનું શિથિલતાપણુ એ પણ એક બીમારી છે. આપણે શરમ છોડીને એની ટ્રીટમેન્ટ લેવી જોઈએ. ક્વોલિફાઈડ સાયકિયાટ્રિસ્ટ કે યુરોસર્જન પાસે એની ટ્રીટમેન્ટ માટે જવું જોઈએ. જાતે જ ટ્રીટમેન્ટ લેવી, પોતે જ મેડિકલ સ્ટોરમાંથી દવા લઈને તેનું સેવન કરવું કે ઓનલાઈન હોય તો આજકાલ દવાઓ મળતી હોય છે તો ઓનલાઈન દવાઓ કોઈ ડૉક્ટરને બતાવ્યા વગર જાતે જ લીધા કરવી એ સાચી વસ્તુ નથી. એના લીધે ક્યારેક નુકસાન થઈ શકે છે. આમ ઇરેક્ટાઇલ ડિસ્ફંકશન કે નપુંસકતાની જો તકલીફ આપને હોય તો આપણે ક્વોલિફાઈડ ડૉક્ટરનો સંપર્ક કરીને જ ટ્રીટમેન્ટ માટે આગળ વધવું જોઈએ. ઘણા લોકો સેક્સ કરવાનું જ અવોઇડ કરી દે. ઘણા લોકો સેક્સ કરવાનું જ અવોઇડ કરી દે, તો સેક્સ અવોઇડ કરવું એ આનો ઈલાજ નથી. સેક્સ અવોઇડ કરવાથી ઉલટાના આ તકલીફ વધ્યા કરે, મેરેજ લાઈફના પ્રશ્નો પણ વધ્યા કરે. આમ સેક્સ અવોઇડ કરવું કે સેક્સ ટાળ્યા કરવું એ આની ટ્રીટમેન્ટ કે એ આનો એક સાચો ઉપાય નથી. આની એક ટ્રીટમેન્ટ યોગ્ય વૈજ્ઞાનિક પદ્ધતિથી જ કરવી જોઈએ. તો મિત્રો, આ હતી કેટલીક વાતો નપુંસકતા કે ઇરેક્ટાઇલ ડિસ્ફંકશન બાબતે, જે આ વિડીયો મારફતે હું આપને કહેવા માગતો હતો. હું આશા રાખું છું કે આપને વિડીયો પસંદ આવ્યો હશે અને ઇન્ફોર્મેટિવ પણ લાગ્યો હશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ Dr I J Ratnani Psychiatrist અને Sexologist YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવો ઇન્ફોર્મેટિવ વિડીયો અપલોડ થતાં જ આપને નોટિફિકેશન મળી રહે.